રાધનપુરના પ્રગતિશીલ ખેડૂતે લાખોનો નફો મેળવ્યો. પાટણ જિલ્લાના રાધનપુરના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા ખેડૂત જેસંગભાઈએ ખારેક અને લીંબુની prakrutikkheti કરીને લાખોનો નફો મેળવી તગડી કમાણી કરીને અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા. જેસંગભાઈએ રૂપિયા પાંચ લાખ પંચાવન હજારની તગડી આવક મેળવતા ખેડૂત વર્ગ માટે ખેતી બની જીવાદોરી. ખેડૂતના જણાવ્યા અનુસાર ખારેક અને લીંબુની ખેતીમાં દર વર્ષે એક લાખ પચાસ હજારનો ખર્ચ થાય છે. ઓર્ગેનિક અને ગાય આધારિત prakrutikkheti કરી સારી એવી ઉપજ મેળવી આવકમાં વધારો કરી રહ્યા છે. વધુમાં જણાવતા તેમણે કહ્યું કે આ દરમિયાન તેઓ ખારેકની ખેતીમાં દિવસમાં ચાર વખત દવાનો છંટકાવ કરે છે. રાધનપુર તાલુકાના કમલપુર ગામના ખેડૂત જેસંગભાઈનું સપનું થયું સાકાર.
ઉત્તર ગુજરાત જે એક ખેતી થતી એ આજે વીસ વર્ષ પહેલાં એક ખેતી થતી એ આજે ત્રણ ત્રણ ખેતી થાય છે. જ્યાં નર્મદાના પાણી આવ્યા ત્યારથી ખેડૂતને મોટો ફાયદો થયો. જો નર્મદા પાણી ના હોય તો ખેડૂતને બહારથી ચાલ લાવવી પડતી, પશુઓને દુષ્કાળ પડે તો પશુઓ માટે પણ તકલીફ રહેતી, પશુઓ ખેડૂત કઈ રીતે રાખે? અને ખેડૂતોને જ્યારે નર્મદા પાણીથી ત્રણ ત્રણ સિઝન થઈ, પશુઓને નફાવ થયો, પશુઓની સંખ્યા પણ વધી, દૂધમાં વધારો રહ્યો અને ખેડૂત એમાં સદ્ધર રહ્યો, એનાથી મોટો ફાયદો થયો.
હમ.
નર્મદાના નીર આવ્યા પછી ખેડૂત ત્રણ ત્રણ પશુ રાખતો, આજે એક ખેડૂત પાસે વીસથી પચીસ પશુઓ હોય છે. એ મોટા મોટો ફાયદો ગણી શકાય. સરકાર, ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો બંનેનો હું આભાર માનું છું.
શું નામ તમારું?
ચૌધરી જેસંગભાઈ રમાભાઈ, ગામ કામલપુર, તાલુકો રાધનપુર.
ગામના પૈસા ગામમાં અને શહેરના પૈસા પણ ગામમાં, આ સૂત્રને સાર્થક કરતા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કમલપુર ગામના રહેવાસી જેસંગભાઈ રમાભાઈ ચૌધરી prakrutikkheti કરીને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. જેસંગભાઈ છેલ્લા નવ વર્ષથી ખારેક, લીંબુ, મિશ્રફળ વગેરે પાકની ખેતી કરી રહ્યા છે. પાટણ જિલ્લાના અનેક ખેડૂતો હાલમાં prakrutik કૃષિ સાથે જોડાઈને લાખોની આવક મેળવી રહ્યા છે. ત્યારે રાધનપુરના કમલપુર ગામના વતની જેસંગભાઈ ચૌધરી પણ પહેલા અન્ય ખેડૂતોની માફક રાસાયણિક ખેતી કરતા હતા, પરંતુ જેમ જેમ તેઓને prakrutik કૃષિની મહત્તા વિશે જાણવા મળ્યું એટલે તેઓએ prakrutik કૃષિ કરવાનું શરૂ કર્યું. જેસંગભાઈએ બાગાયત ઓફિસ પાટણની પ્રેરણાથી વર્ષ બે હજાર પંદરમાં ખારેકનું અને વર્ષ બે હજાર સત્તરમાં લીંબુનું વાવેતર કર્યું હતું. દેશી ગાય રાખતા હોવાને નાતે સરકારના prakrutikkhetiના અભિગમથી આ ખેતીની પ્રેરણા મળી. એક હેક્ટરમાં જીવામૃત, ધનજીવામૃત, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દશપર્ણી, અર્ક વગેરેનો ઉપયોગ કરી હાલમાં ખેતી કરી રહ્યા.
વરસાદની વાટ બહુ જોતા મેં થાય તો જ થતી ખેતી, એક એક જ ખેતી થતી. અત્યારે હાલમાં નર્મદા નીર આવતો ત્રણ ત્રણ ખેતી આવે છે અને બહુ સારું સારું રહે છે ખેતીમાં. ત્રણ ત્રણ લમ મોલ. ભારત સરકાર, ગુજરાત સરકારનો ખૂબ ખૂબ.
છે. જેસંગભાઈ કુલ બે હેક્ટરની જમીન ધરાવે છે, જેમાંથી એક હેક્ટરમાં તેઓ ખારેક અને લીંબુની પ્રાકૃતિક ખેતી કરે છે. જેસંગભાઈને વર્ષ બે હજાર ત્રેવીસમાં તાલુકાનો આત્મા એવોર્ડ મળેલ છે. તેમજ બાગાયત ખાતા દ્વારા ખારેકની અને લીંબુની રાજ્ય તરફથી પ્લાન સહાય મળેલ પણ હતી. વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખના ખર્ચે ખારેકના કુલ એકસો પચીસ છોડ વાવ્યા હતા, જેમાં તેઓને રૂપિયા પાંચ લાખની આવક થઈ હતી. લીંબુના રૂપિયા ત્રીસ હજારના ખર્ચે કુલ સો છોડ વાવ્યા હતા, જેમાં તેઓને રૂપિયા એક લાખ પચાસ હજારની આવક થઈ હતી. વર્ષ બે હજાર બાવીસથી ત્રેવીસમાં રૂપિયા એક લાખના ખર્ચે તૈયાર થયેલ ખારેકના કુલ એકસો પચીસ છોડમાં તેઓને રૂપિયા પાંચ લાખ ચાલીસ હજારની આવક થઈ હતી. તો આ તરફ રૂપિયા પચાસ હજારના ખર્ચે તૈયાર થયેલ લીંબુના કુલ સો છોડમાં તેઓને રૂપિયા બે લાખની આવક થઈ હતી. જેસંગભાઈના લીંબુ સો ટકા ઓર્ગેનિક છે તે બાબતનું તેઓને દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના બાયો સાયન્સ રિસર્ચ સેન્ટરનું સર્ટિફિકેટ પણ મળેલું છે. જેસંગભાઈ આગામી સમયની ખેતીમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં ત્રણ હજાર અરડુસા અને પાંચસો સાગ વાવ્યા હતા. આ વર્ષે પણ અરડુસા અને સાગનું વાવેતર કર્યું છે. આમ જેસંગભાઈ પ્રાકૃતિક ખેતી કરીને અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ સાબિત થયા છે.
મારું નામ ચૌધરી જયસંગભાઈ રમાભાઈ, ગામ કામલપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. એફએમટી ફાર્મર ટ્રેનિંગ કરેલ છે. મારી પાસે તેર વીઘા જમીન છે અત્યારે. એમાં બે હજાર પંદરથી પ્રાકૃતિક ખેતીની ખેતી કરું છું અને મારી પાસે હવા હો છોડ ખારેકના હતા અને આજે મારી પાસે ચારસો છોડ છે. તો એના એક ખેતરના બચ્ચા બીજા ખેતરમાં વાઈ અને ચારસો છોડ બનાવ્યા. આજે એમાં સાઈડમાં લીંબુના છોડ વાવ્યા સો છોડ. એટલે આજે મિશ્ર ખેતીમાં ખારીક, લીંબુ અને પશુપાલન માટે રજકા બાજરી, રજકો એ માટે પશુપાલનને ચાલે છે. બીજું જે આજે ગુજરાતમાં રાજ્યપાલ દ્વારા
ઓકે.
દેવવ્રતજી આચાર્યજીના જે પ્રવચનો સાંભળી અને અમને આચ્છાદાન, જીવામૃત, ધન જીવામૃત એ ગાંધીનગર આણંદ અને જુદા જુદા શંખેશ્વર અમે ટ્રેનિંગો લીધી છે અને દેવવ્રત આચાર્યજીની પ્રેરણાથી આજે ગુજરાતના પ્રાકૃતિક કરતા ખેડૂતોને ઘણી બધી પ્રેરણા જડી છે. આજે એમાં ઉત્પાદન વધારે જ છે, કોઈ બીજો કોઈ ખર્ચો થતો નથી. ગોળ લાવવો પડે છે અને ચણાનો લોટ, બે સિવાય બીજો કોઈ ખર્ચો હોતો નથી. અને ખેડૂતને કાંકરેજ ગાય કે ગીર ગાય રાખવી જોઈએ, એનાથી જીવામૃત, ઘનજીવામૃત બનાવી અને બહુ ઉત્પાદન રહેશે. મારા સો ઝાડથી હવા સો ઝાડ ગઈ સાલ ઉત્પાદન આપતો હતો, મને મેં સો લાખ રૂપિયામાં ઉચક આપી દીધું હતું અને વીસ હજાર કિલો થઈ હશે. આ સાલ પચાસ છોડ વધારે ખારેકના ઉત્પાદન, એટલે મારી પાસે બસો છોડ નાના મોટા ખારેકના ઉત્પાદન આપતા હશે. આ સાલ મારી પાસે પચીસથી ત્રીસ હજાર કિલો ખારેકનું ઉત્પાદન થવાની શક્યતા છે અને એનું નરિંગ કરવું પડે, એનું થેલી પહેરાવવી પડે છે, એના હાથા બાંધવા પડે છે. વરસાદથી થેલી પહેરાવવાથી મોટો ફાયદો થાય. આજે વરસાદ અત્યારે નથી અત્યારે, પણ જો વરસાદ અતિશય આવી જાય તો સારું. અત્યારે એનાથી અમે આ ઝબલમ પહેરાવીએ એટલે કોઈ ખારેક બગડવાની રહેતી નથી. અને આ બહુ પ્રાકૃતિક ખેતીથી બહુ અમને પ્રેરણા.
ઓકે.
અમે રાસાયણનો ઉપયોગ નથી કરતા. અમે સપ્તપદી સાત પર્ણનો અર્ક બનાવી અને છંટકાવ કરીએ. ખારેકમાં તો કોઈ બીજો રોગ આવતો નથી અને પ્રાકૃતિકની બહુ તાકાત હોય એટલે ખારેકમાં તો બીજા કોઈ રોગ હોતા નથી. એક ગેડાનો રોગ હોય છે, એ એના માટે અમે જાગૃત હોય એટલે બીજા કોઈ રોગ હોતા. સાત પાણી દસ પાણીના અર્ક વર્ષમાં એક એક વાર છાંટી અને લીંબુમાં પણ સારું ઉત્પાદન રહે છે અને ખેડૂતને. અને મારું આખું પ્રાકૃતિક ખેતીથી મારું ફાર્મ છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.